જય માતાજી બધાને. તો આજે હું ફરીથી આવી ગઈ છું રસોઈયાની બીજી એક સિક્રેટ રેસીપી લઈને. આની પહેલાં મેં તમારી સાથે રસોઈયા જે રીતથી બનાવે ને એ રીતથી વરાની દાળ, છાલવાળા બટેકાનું શાક અને મેથીના ગોટાની સિક્રેટ રેસીપી શેર કરેલ છે. તો આજે આપણે રસોઈયાની જ એવી જ એક પોપ્યુલર રેસીપી કઢી બનાવવાના છીએ. કઢી આપણે જ્યારે લગ્ન પ્રસંગમાં ખાઈએ ને ત્યારે હંમેશા એવું થાય છે કે આવી તો ઘરે બનતી જ નથી. તો ચાલો આજે બનાવીએ. તો એના માટે અહીંયા મેં બસો ગ્રામ જે અમૂલનું મસ્તી દહીં આવે ને એ લીધું છે. તમે કહેશો કે આ તો સાવ મોડું આવે છે અને મોડા દહીંમાંથી તો કંઈ કઢી બનતી હશે? પણ હા, રસોઈયા જ્યારે લગ્ન પ્રસંગમાં વધારે પ્રમાણમાં જ્યારે કઢીને એવું બનાવતા હોય ને ત્યારે એ લોકો પાસે બિલકુલ પણ ટાઈમ નથી હોતો કે દહીં મેળવે અને પછી કઢી બનાવે, એટલે હંમેશા એ લોકો રેડીમેડ દહીં જ લેતા હોય છે અને હંમેશા મોડા દહીંનો જ એ લોકો ઉપયોગ કરતા હોય છે. હવે આ દહીંને મેં સરસ બીટ કરી લીધું છે. હવે આપણે બસો ગ્રામ જેટલું દહીં લીધું છે, એની સામે આપણે વીસ ગ્રામ જેટલો અહીંયા મેં ચણાનો લોટ લીધો છે. એને આ રીતે સરસ આપણે ચાળીને લઈ લેવાનો છે. ઘણીવાર એવું આપણે ઘરે કઢી બનાવીએ ને ત્યારે થતું હોય છે કે ઘણીવાર જાડી બને, ઘણીવાર પાતળી બને, પરફેક્ટ ટેક્સચર નથી આવતું. તો અત્યારે જે હું તમને દહીં, ચણાના લોટ અને પાણીનું માપ બતાવી રહી છું ને એ ફોલો કરશો ને તો એકદમ પરફેક્ટ એવી કન્સિસ્ટન્સીની કઢી બનીને રેડી થશે. તો આ રીતે ચણાનો લોટ ઉમેરી દઈએ ને પછી એને પણ આ રીતે દહીંની સાથે સરસ આપણે ફેંટી લેવાનું છે, જેથી બધું જ આપણું મિશ્રણ સરસ એકરસ થઈ જાય. તો કોને કોને રસોયાના હાથની એ કઢી ખૂબ જ ભાવે છે એ મને કમેન્ટમાં મને ભાવે છે લખીને જરૂરથી મોકલાવજો અને સાથે સાથે તમારું નામ અને તમારા શહેરનું નામ પણ જણાવજો. હવે જો આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે તો હવે આપણે એમાં પાંચસો એમએલ જેટલું પાણી ઉમેરી દઈશું. તો અત્યારે મેઝરિંગ કપથી મેં બે કપ ભરીને પાણી લીધું છે. અત્યારે આપણે જે માપથી કઢી બનાવી રહ્યા છે ને એનાથી જો પૂરી, શાક, kadhi pulao બધું હશે ને તો તમે ત્રણથી ચાર જણાને સર્વ કરી શકશો ને એટલી કઢી તમારી બનીને રેડી થશે. અને જો પુલાવ માટે સાઈડમાં મેં પાણી પણ ઉકળવા માટે મૂકી દીધું હતું, તો એમાં આપણે મીઠું ઉમેરીને જે આપણે ચોખા પલાળીને રાખ્યા હતા એ ઓરી લઈએ. આપણે ચોખા તમે કેટલા લોકો માટે પુલાવ બનાવી રહ્યા છો એ પ્રમાણે તમારે એનું માપ લઈ લેવાનું. અત્યારે મેં એક કપ જેટલા ચોખા લીધા છે. તો જ્યાં સુધી આપણા ભાત થાય ને ત્યાં સુધી આપણે કઢી વઘારવાની તૈયારી કરી લઈએ. તો એના માટે અહીંયા મેં પચીસ ગ્રામ જેટલું જે દેશી ઘી આવે ને એ લીધું છે. કઢી જ્યારે ઘીમાં બને ને ત્યારે એનો ફ્લેવર ખૂબ જ સરસ આવતો હોય છે. ઘી થોડું જ ગરમ થાય એટલે એમાં આપણે ત્રણ ગ્રામ જેટલું જીરું અને બે ગ્રામ જેટલા મેથીના દાણા અહીંયા મેં લીધા છે એ ઉમેરી દઈશું.
મેથીની જે કડવાશ હોય એ, ગળપણ અને જે ખટાશનો સ્વાદ આવે ને એ કઢીમાં ખૂબ જ સરસ સ્વાદ આપતો હોય છે. તો આ રીતે જો જીરું અને મેથીના દાણા છે ને સરસ સંતળાઈ જાય એટલે અહીંયા મેં દસ ગ્રામ જેટલું આદું છીણીને રાખ્યું છે એ આપણે ઉમેરી દઈશું અને એને એની કચાશ ઉડી જાય ને એટલું સરસ સાંતળી લેવાનું છે. સાથે અહીંયા મેં છથી સાત ગ્રામ જેટલા લીલા મરચાં લીધા છે. આમ જોવા જઈએ ને તો બે જેટલા લીલા મરચાં અહીંયા મેં ઝીણા ઝીણા સમારેલા છે. તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે લીલા મરચાંનું પ્રમાણ તમે અહીંયા વધારે ઓછું કરી શકો છો. બધું સરસ સંતળાઈ જાય એટલે એમાં પાંચથી છ જેટલા અહીંયા મેં મીઠા લીમડાના પાન લીધા છે એ ઉમેરી દઈશું. એક ગ્રામ જેટલી આપણે એમાં હિંગ ઉમેરવાની છે. હિંગ આ રીતે ઉપરથી ઉમેરશો ને તો એની ફ્લેવર વધારે સરસ આવતી હોય છે.
હવે આપણે આમાં બે ગ્રામ જેટલા એલાયચીના દાણા, ત્રણ ગ્રામ જેટલા તજના ટુકડા અને બે ગ્રામ જેટલા સૂકા લાલ મરચાં ઉમેરી દઈશું. એલાયચી અને તજનું પ્રમાણ છે ને આપણે આગળ પડતું જે રાખ્યું છે ને એની ફ્લેવર કઢીમાં ખૂબ જ સરસ લાગતી હોય છે.
અને બધું સરસ સંતળાઈ જાય એટલે આપણે જે ચણાના લોટનું ગોળ બનાવીને રાખ્યું હતું એ આમાં ઉમેરી દઈશું. હવે ગળપણ માટે આપણે એમાં પચાસ ગ્રામ જેટલો ગોળ અને સાથે દસ ગ્રામ જેટલી એમાં હું ખાંડ ઉમેરીશ. જે ખાંડ અને ગોળનું ગળપણનો સ્વાદ હોય ને બંનેનો અલગ અલગ હોય છે, જે બંને ભેગા થાય ને આ સ્વાદ એટલે કઢીનો સ્વાદ વધારે સરસ આવતો હોય છે. અને હવે આને થોડી વાર માટે આપણે ગોળ અને ખાંડને એવું ઓગળે ને ત્યાં સુધી થવા દઈશું. તો આ જ્યાં સુધી થાય ત્યાં સુધી જો બીજી તરફ આપણા ભાત પણ સરસ રેડી થઈ ગયા છે. હું હંમેશા એટલું જ પાણી ભાતમાં મૂકું છું કે આપણે જ્યારે એને ઓસાઈએ ને ત્યારે બિલકુલ પણ પાણી ના નીકળે, જેથી એના પોષક તત્વો એમાં જ રહે. જેટલા પ્રમાણમાં આપણે ચોખા લીધા હોય ને એના ડબલ આપણે પાણી મૂકશું ને તો ક્યારેય આપણે છે ને ભાત ઓસાઈએ ને ત્યારે પાણી નહીં નીકળે, એકદમ પરફેક્ટ છૂટા છૂટા ભાત આપણા બનીને રેડી થશે. તો જો આ રીતે ભાત રેડી છે, એને હું એક થાળીમાં નીકાળી લઉં જેથી એ પ્રોપર ઠંડા થઈ જાય. ઠંડા થઈ જાય ને પછી જ આપણે એમાં વઘાર કરવાનો છે. તો જો આ બાજુ આપણી કઢી પણ સરસ ગરમ થઈ ગઈ છે. હવે આપણે એમાં છે ને વન ફોર્થ ટી સ્પૂન જેટલા લીંબુના ફૂલ ઉમેરી દઈશું. ગ્રામમાં જોવા જઈએ ને તો એક ગ્રામ કરતાં પણ થોડા ઓછા પ્રમાણમાં આપણે લીંબુના ફૂલ લીધા છે. હવે ઘણા બધા લોકો એવી કમેન્ટ કરશે કે લીંબુના ફૂલ આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય છે, ના ઉમેરવા જોઈએ, પણ રસોઈયા જ્યારે કઢી બનાવે ને ત્યારે એ લોકો આ જ રીતથી બનાવે છે. એમાં અત્યારે જો મેં સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દીધું છે. અને જો તમારે લીંબુના ફૂલ એવોઇડ કરવા હોય ને તો તમે અહીંયા ખાટું દહીં પણ લઈ શકો છો, પણ પછી જે ટેસ્ટ હોય ને એ રસોઈયા જેવો તો નહીં જ આવે. અને આમ પણ આ કઢી છે ને આપણે વારંવાર નથી બનાવવાની હોતી, જ્યારે કોઈ મહેમાન આવે ક્યાં તો આપણને કંઈક સ્પેશિયલ ખાવાનું મન થાય ને ત્યારે જ આપણે બનાવતા હોઈએ છીએ. અને કોક વાર લીંબુના ફૂલ ખાવાથી એટલું કાંઈ નુકસાન નથી થઈ જતું. અને જો તમારે રૂટીનમાં આપણે જે કઢી બનાવીએ ને એની રેસીપી જોતી હોય ને તો એની પણ એક પરફેક્ટ રેસીપી મેં અગાઉ શેર કરેલી છે, હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક ઉમેરી દઈશ, એ પણ એકવાર તમે જરૂરથી ચેક કરી લેજો. હવે આપણે આને ઢાંકીને બેથી ત્રણ ઉભરા આવે ને એટલું થવા દેવાનું છે.
તો અહીંયા થોડી વાર જેવું થયું છે, બે ત્રણ ઉભરા જેટલે કઢીમાં આવી ગયા છે. હવે છે ને આપણે ઉપરથી એમાં ચપટી જેટલું જ કાચું જીરું ઉમેરવાની છે. આની ફ્લેવર પણ કઢીમાં ખૂબ જ સરસ આવતી હોય છે. અને એકવાર સરસ મિક્સ કરીને પાછું આપણે આને ઢાંકીને બેથી ત્રણ ઉભરા આવે ને એટલું થવા દઈશું. ટોટલ આપણે છથી સાત ઉભરા આવે ને એટલી કઢી ઉકળવા દેવાની છે. તો અહીંયા આપણી કઢી ઉકળીને રેડી થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી એની આવી છે. નથી તો વધારે જાડી કે નથી વધારે પાતળી, અને મેં એને ટેસ્ટ પણ કરી છે. એકદમ પરફેક્ટ એવા સ્વાદની આપણી કઢી બનીને રેડી થઈ છે. તો હવે આપણે આને સાઈડમાં મૂકી દઈએ અને આપણે આની સાથે જે પુલાવ સર્વ કરવાનો છે ને એ બનાવી લઈએ. એના માટે અહીંયા મેં એક પેન લીધું છે, એમાં આપણે બેથી અઢી ચમચી જેટલું ઘી લઈ લઈશું. ઘી થોડું જ ગરમ થાય એટલે અહીંયા મેં છે ને કાજુના લાંબા લાંબા ટુકડા કરી લીધા છે એ અને કિશમિશ લીધી છે એ ઉમેરી દઈશું. સાથે એમાં બાફેલા વટાણા ઉમેરવાના છે. આનું પ્રમાણ તમને ભાતમાં કેટલા પ્રમાણમાં કાજુ વટાણા જોઈતા છે એ પ્રમાણે તમે વધારે ઓછું રાખી શકો છો. અને એને આપણે ઘીમાં સરસ સાંતળી લઈશું. કાજુ થોડા ગુલાબી જેવા થાય એટલે અહીંયા આપણા ભાત ઠંડા થઈ ગયા છે એ આપણે આમાં ઉમેરી દઈશું અને બધું જ ઉપર નીચે કરીને સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. આ રીતે એ ઘીમાં જ્યારે ડ્રાયફ્રૂટ નાખીને આપણે ભાત વઘારીએ ને એ ખૂબ જ સરસ કઢી સાથે લાગતો હોય છે. અને જો તમે રાતે ડિનરમાં બનાવવાના હોય અને તમારે એની સાથે ખીચડી સર્વ કરવી હોય તો મેં અગાઉ જણાવ્યું તેમ મેં જે આપણે રૂટીનમાં કઢી બનાવીએ ને એમાં પણ એક સ્પેશિયલ મસાલો નાખીને કઢીની રેસીપી શેર કરેલ છે. એની સાથે મેં ખીચડીની રેસીપી પણ શેર કરેલી હતી, એ તમે ડિનરમાં આ કઢી સાથે ચોક્કસથી બનાવી શકો છો. તો અહીંયા આપણા રસોઈયાની સ્ટાઇલથી kadhi pulao બનીને રેડી થઈ ગયા છે. આપણે એને સર્વ કરી લઈએ. તો એકવાર મારી આ રીતથી આ રેસીપી બનાવીને તમે ચોક્કસથી ટ્રાય કરજો. હું ગેરંટી લઉં છું કે જો તમને રસોઈયાનો સ્વાદ ના આવે ને તો આવીને પાછા ચેનલને અનસબસ્ક્રાઈબ કરી દેજો. પણ હા, માપને ફોલો કરવું કમ્પલસરી છે. આ રીતે પરફેક્ટ માપથી બનાવશો ને તો જ પરફેક્ટ એવો ટેસ્ટ આવશે. તો આજની મારી આ મહેનત તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવું તો બને જ છે, જેથી આગળ પણ જ્યારે હું આવા નવા નવા વીડિયો લાવું ને ત્યારે એ સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો ચાલો ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય માતાજી.